મોરબીના રણછોડનગર વિસ્તારમાં મકાન ભાડે રાખીને સસ્તા દારૂની બોટલો લાવી મોંઘા દારૂની બોટલોમાં દારૂ ભરવામાં આવતો હતો. તે કૌભાંડનો પર્દાફાશ થયા બાદ આ ગુનામાં એક આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા સમય પહેલા એલસીબીની ટીમ દ્વારા રણછોડનગર વિસ્તારમાં મકાનની અંદર દારૂની રેડ કરવામાં આવી હતી, ત્યારે જોન્સનગરમાં રહેતા અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડે ભાડે રાખેલ મકાનમાંથી દારૂ સસ્તી લાવીને મોંઘી દારૂની બોટલોમાં તે દારૂ ભરવામાં આવતો હોય અને સ્ટીકર લગાવીને ઢાંકણા ફીટ કરવામાં આવતા હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી હતી. જેથી કરીને જે તે સમયે પોલીસે તે ઘરની અંદરથી જુદી જુદી બ્રાન્ડની દારૂની કુલ મળીને એકતાલીસ બોટલો તથા ખાલી બોટલો ત્રણસો ને છન્નું, ઢાંકણા ત્રણસો ચોવીસ નંગ અને જુદી જુદી બ્રાન્ડની દારૂની બોટલના સ્ટીકર છસો ચાલીસ નંગ, આમ કુલ મળીને ચૌદ હજાર ચારસો નેવું રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે આરોપી તે સમયે હાજર મળી આવ્યો ન હતો અને મુખ્ય આરોપી અલ્તાફ ખોડ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવીને પોલીસ સ્ટેશને રજૂ થયો હોય પોલીસે તેની ધોરણસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ ગુનામાં પોલીસે હાલમાં આરોપી કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, જાતે સોની, ઉંમર વર્ષ છવ્વીસ, રહે હાલ ભૂમિ ટાવરની સામે, વાવડી રોડ, મોરબી, મૂળ રહે રાજકોટવાળાની ધરપકડ કરી છે અને આ આરોપી હાલમાં રિમાન્ડ ઉપર હોવાની માહિતી સવારે દસ વાગ્યે તપાસનીશ અધિકારીની ટીમ પાસેથી જાણવા મળેલ છે.